બગસરા તાલુકાના માવજીંજવા ગામે સર્વે નંબર ત્રણસો એકાણું પૈકી દસની હેક્ટરની જમીન દાદાશ્રી પ્રભાશંકરભાઈ મંજીભાઈ ઠાકરને ભાડાપટ્ટે આપવામાં આવેલ હોય, જેથી આ જમીનના ભાડાપટ્ટો પૂરો થતાં તેને રિવ્યુ કરવા માટે અમરેલી કલેક્ટર સાહેબ તારીખ છવ્વીસ એક બે હજાર ઓગણીસમાં અરજી આપેલ, જે ભાડાપટ્ટેની રિન્યુ કરવાની અરજી નામંજૂર કરતા જમીન સરકાર દાખલ કરવા હુકમ કરાયેલ, જે અંતર્ગત સરકારી જમીનમાં દબાણ કરવામાં આવેલ હોવાથી આ જગ્યા સરકારી જમીન હોવાથી કલેક્ટર શ્રી દ્વારા જમીન ઉપર જે કોઈ દબાણ કરેલ હોય તેને દૂર કરવા માટે તારીખ પંદર આઠ બે હજાર ચોવીસ સુધીમાં આદેશ આપવામાં આવેલ, પરંતુ અરજદાર દ્વારા સ્વાગત કાર્યક્રમમાં અરજી મૂકેલ હોવાથી અમરેલી કલેક્ટરની સૂચના મુજબ બગસરા મામલતદાર શ્રી આરજી ઝાલા મેડમ દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે સરકારી તંત્રની ઉપસ્થિતિમાં માવજીંજવા ગામે કરવામાં આવેલ દબાણની જગ્યા ઉપર ડિમોલિશન કરવામાં આવ્યું છે.
નમસ્કાર. માવજીંજવાના જાગૃત યુવક ઘનશ્યામ પાદરા. મારી ફરિયાદ હતી સોળ એક બે હજાર ચોવીસની, જેમાં સરકારશ્રીના કલેક્ટરશ્રીના આદેશ મુજબની બે હજાર ઓગણીસના આદેશ મુજબની જમીન ઉપર જે જે તે સમયે પટ્ટો પૂરો થયા બાદ કોઈ ગેરકાયદેસર કબજો હતો, જેની સોળ એકથી માંડીને આજ દિવસ સુધી અરજી અને અલગ અલગ રજૂઆતોના માધ્યમથી આજે એ દબાણનો નિકાલ કરવામાં આવ્યો છે, જેની કામગીરીથી અમે સંતુષ્ટ છીએ અને આગળ કાયદો અને પ્રશાસન અમને આવો નવો સહકાર આપતા રહે એવી અપેક્ષા સાથે અમે આજે આ બાબતે ગામજનો એકત્રિત થઈ અને આ દબાણનો નિકાલ કરવામાં સાથ સહકાર આપ્યો છે અને તંત્રનો પણ અમને ફૂલ સહકાર મળ્યો છે. દબાણ મામલતદાર શ્રી બગસરા દ્વારા કલેક્ટરશ્રીના આદેશ મુજબ કરવામાં આવેલ હોય, જેથી કરીને આજરોજ આ બધા સવારથી દબાણની કાર્યવાહી કરતા હોય, જે પૂર્ણ થતાં ગામ લોકો મામલતદારશ્રીનો અને પોલીસ પ્રશાસનનો આભાર માને છે.
બગસરા તાલુકાના માવજીંજવા ગામે સરકારી સર્વે પડતરમાં અનધિકૃત કબજો છે. માનનીય શ્રી કલેક્ટર સાહેબના હુકમ મુજબ એલઆરસીની ઓગણએંસી ક મુજબની કાર્યવાહી કરી અને એમનો અનધિકૃત કબજો છોડાવીને આજરોજ બગસરા મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર શ્રી દ્વારા સરકારી જમીનનો કબજો છે એ સ્વીકારી લેવામાં આવેલો છે અને જે સિવિલ મેટર છે એમાં કોઈ મનાઈ હુકમ આવેલો નથી. ઓલરેડી અમે એમને નોટિસ ઇસ્યુ કરી અને મનાઈ હુકમ માટે પણ પૃચ્છા કરેલી છે, પણ સિવિલમાં એમનો દાવો દાખલ કરેલો છે, પણ સિવિલ કોર્ટ નામદાર કોર્ટે કોઈ મનાઈ હુકમ કે કોઈ સ્ટે આપેલો નથી, એટલે જે કાયદેસરની કાર્યવાહી છે એ આજે પૂર્ણ કરવામાં આવી છે. હા, અને દબાણ દૂર કરવાની જે કાયદેસરની કાર્યવાહી છે ડ્યુ પ્રોસિજર સાથે એ પૂર્ણ કરવામાં આવી છે. હા, સ્થળ ઉપર અત્યારે હાલ સ્થળ ઉપરનો ખુલ્લો કબજો છે એ મામલતદાર કચેરી બગસરા ના સર્કલ ઓફિસર શ્રી દ્વારા સ્વીકારવામાં આવેલો છે.
અને હાલમાં આ જમીન કોના નામે બોલે છે?
હાલ અત્યારે શ્રી સરકાર છે, એમના સાત બાર છે એ સરકારશ્રીના બોલે છે.
અમારે બગસરા તાલુકાના માવજીંજવા ગામે, હું ગોસ્વામી રોનક. અમારે અહીંયા ડિમોલેશનની તારીખ હતી સોળ સોળ અને વીસ હિયરિંગ હતી. હિયરિંગના પહેલાં અમારે આ ડિમોલેશન મામલતદાર સાહેબથી કરેલ છે અને કલેક્ટર સાહેબના હુકમથી કરેલ છે, અને આમાં અમારે હાઈકોર્ટમાં દાવો પણ ચાલુ છે, તોય છતાંય આ કરેલ છે.
અને કોઈ નોટિસ આપી હતી પહેલાં તમને?
અમને નોટિસ એક મળેલ છે, પણ અન્ય જે આ વસ્તુ છે કે આ જમીન જેની છે એને જાણ કરેલ નથી, જે અનુરીતભાઈ પ્રદીપભાઈ ઠક્કર, એને જાણ કરેલ નથી.
હવે હવે પછી તમે શું કરશો?
હવે પછી અમે આમાં આગળ કાર્યવાહી કરશું, આગળ અમે જવા પગલાં ભરશું. હાઈકોર્ટથી વિશેષ આગળ જવા અમારા પગલાં જરૂર ભરવાના છે.
આ આ ડિમોલેશન કરવા પહેલાં તમને જાણ કરવામાં આવી?
ના, અમને જાણ કરવામાં નહોતી આવેલ.